પોતાના જીવન અને સ્વાસ્થ્ય માટે પ્રાકૃતિક કૃષિ અપનાવવા ધરતી પુત્રોને આહ્વાન કરતા દિનેશભાઈ રાઠવા. આવો સાંભળીએ પ્રાકૃતિક કૃષિ અંગે દિનેશભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
મારું નામ રાઠવા દિલેશભાઈ વેસ્તાભાઈ, ગામ ગુંગલિયા, તાલુકો કવાંટ અને જિલ્લો છોટાઉદેપુર. મેં મારા છોકરાને મોબાઈલ લઈ આપ્યો અને મોબાઈલ જોતા જોતામાં એક મને ખેતીલક્ષી વીડિયા મગજમાં આવ્યા અને મેં જોવાનું શરૂ કર્યું, એટલે ખૂબ જ લાગણીથી કે ગાય આધારિત ખેતી કેવી રીતે થાય, તો કે યુટ્યુબના માધ્યમથી મેં તમામ માહિતી લીધી અને મેં આજે બે હજાર ઓગણીસથી મેં આ ખેતી ચાલુ કરી, એટલે પછી આગળ મારી નોલેજ વધતી ગઈ. યુટ્યુબમાં જોઉં એ રીતે મેં ચાલુ કરી દવા બનાવવાની, જીવામૃત બનાવવાનું. એટલે શરૂઆતમાં આજે મને આ હાલમાં મકાઈ છે, આ કપાસ છે, એ બધું સારું જ છે મારા માટે કહેવાય એમ. પછી ધીમે ધીમે આત્મા પ્રોજેક્ટનો સંપર્ક કર્યો, પછી તેમાંથી અમને માર્ગદર્શન મળતું ગયું અને સપોર્ટ મળતો ગયો, એટલે અમને દર વર્ષે જે મોડલ ફાર્મ તરીકેની એક તેર હજાર પાંચસો રૂપિયાની સહાય પણ મળે છે. પછી એમાં જે ગાય રાખીએ છીએ તો ગાય માટે એનો નિભાવ ખર્ચ પણ અમને દસ હજાર આઠસો રૂપિયા દર વર્ષે મળે છે. હાલની અંદર મારા ખેતરની અંદર મેં કપાસ છે, સોયાબીન છે કે ડાંગર છે કે તુવર છે કે મકાઈ છે, એવું અનેક કઠોળ પાક પણ પકવું છું. એટલે જે આમાં આપણે ઘરે ખાવું હોય કે વેચવું હોય, પણ આપણે ખરેખર આપણી જમીનને બચાવવું છે, એટલે આપણે એક સારું પ્રાકૃતિક તરફ જ ચાલવાનું છે એમ, ગાય આધારિત તરીકે. હાલમાં મારા ખેતરની અંદર એક એકર જેટલી જમીનની અંદર મકાઈનો પાક છે અને એક એકર ઉપરની જમીનની અંદર કપાસનો પાક ઊભો છે, થોડાક ચણા છે. પહેલાં આપણે શરૂઆતમાં ઘનજીવામૃત આપવાનું છે પાયાની અંદર ડીએપીના સ્વરૂપમાં, અને એની પછી જે આપણુંને જીવાત માટે જીવાત આપણને જણાતી હોય તો આપણે પહેલું નિમાસ્ત્ર આપવાનું, પછી બ્રહ્માસ્ત્ર આપવાનું છંટકાવ દ્વારા, પછી વધારે પડતી જીવાત હોય તો અગ્નિસ્ત્ર આપવાનું, પછી જે એના પીએચ સ્વરૂપમાં આપણે જીવામૃત બનાવીને જમીનમાં આપવાનું હોય તો એ એના કારણે આપણી જમીનનું ફળદ્રુપતા વધતું જાય છે. મેં જે તે વખતે રાસાયણિક જમીન કરતો હતો તે વખતે અમારા ખેતરની અંદર ટ્રેક્ટરથી ખેડ કરવાની હોય ત્યારે ટ્રેક્ટરથી ખેડ પણ થતી નહીં, એટલી હાર્ડ કડક જમીન થતી હતી. અને અત્યારે મારી જમીનની અંદર હળ હાંકવું હોય ને તો પણ હાંકી શકાય એમ, એ એટલો આ પ્રાકૃતિની અંદર ફેર છે આની અંદર એમ. એટલે થોડીક જમીન પોચી થઈ એમ, અને પહેલી જમીન એકદમ ટાયટના બંજર થઈ જતી એમ, આ અનેક પ્રકારના ફર્ટિલાઇઝર વાપરવાથી. મારે જ્યાં વર્ષની અંદર એક લાખ ઉપરનો આવક થઈ હતી, એમાં આપણે ખર્ચો એમાં આમાં ઓછો આવે કહેવાય, અને જે રાસાયણિકની અંદર વધારે એમાં લાખ રૂપિયાનું આપણે પાક્યું હોય તો એની અંદર આપણે પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયાનો ખર્ચો પડે, તો આની અંદર આપણે વધીને એમ બધું ટોટલ ગણવા જઈએ તો પાંચ છ હજારના ખર્ચામાં પતી જાય એમ. એમાં જ્યાં વર્ષે મારે કપાસ હતો, કપાસની અંદર સોયાબીન હતી અને પછી શિયાળુ થોડીક મકાઈ હતી. તમામ ખેડૂતોને મેં આગ્રહ કરું કે આ વસ્તુ ઉપર જવું જોઈએ અને આપણે ખર્ચથી બચવું પણ જોઈએ અને આપણી જમીનને બચાવવું પણ જોઈએ. આજે જે આપણી જમીન બચશે તો આપણું જીવન, આપણું ભવિષ્ય બચશે.